કોલીખડા અને જાવર ગામમાં પાણીના પ્રશ્નના નિવારણ માટે પાણીના પંપનું ખાતમુહૂર્ત કરાયું. માનવજાતને કુદરતની સૌથી કિંમતી ભેટ પાણી છે. તેના વિના પૃથ્વી પરનું જીવન અસ્તિત્વ ન હોઈ શકે. તેથી પાણીને જીવન તરીકે પણ ઓળખી શકાય છે. આપણને આપણી બધી દૈનિક પ્રવૃત્તિઓ માટે પાણીની જરૂર હોય છે, ત્યારે પોરબંદર જિલ્લાના કોલીખડા અને જાવર ગામના પાણીના પ્રશ્નના નિવારણ માટે પાણી પુરવઠા ખાતા દ્વારા 5 લાખ લીટર પાણીના પંપનું ખાતમુહૂર્ત કોલીખડા ગ્રામ પંચાયત સરપંચ રાજુભાઈ હુણ અને જાવર સરપંચના વરદ હસ્તે કરવામાં આવેલ હતું. આ પંપનું કામ પૂર્ણ ટૂંક સમયમાં થશે, ત્યારે પૂરતા પ્રેશરથી કોલીખડા અને જાવર ગામને પાણીનો જથ્થો પૂરતો મળી રહેશે અને ઘણા વર્ષના પાણીના પ્રશ્નનો અંત આવશે અને કોલીખડા અને જાવર ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ ગયેલ અને સરકાર પાણી પુરવઠા ખાતાનો અને બંને ગામના સરપંચોએ ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ હતો. આ તકે પાણી પુરવઠા પોરબંદરના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યુબિલી હેડવર્ક્સ ખાતે 5 લાખ લીટર ક્ષમતાનો sump, pump room, pumping machinery તેમજ આનુષંગિક કામગીરી માટે કામગીરીની ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. કામગીરી પૂર્ણ થયા પછી જાવર તેમજ કોલીખડા ગામનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે. આ ગામો ટેકનિકલ ગામો હતા, જેને કામગીરી પૂર્ણ થયા બાદ નર્મદાનું પીવાનું પાણી નિયમિત રૂપે મળી રહેશે.